તારીખ અઢાર બારના રોજ કોર્ટની એક ક્રિમિનલ પરચુરણ અરજીના આધારે અત્યારે એ ડિવિઝન ખાતે એક બાળ તસ્કરીનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં સાત વર્ષની બાળકીને એના જ સંબંધીઓએ રાજસ્થાનમાં એક પરિવારને દત્તક આપેલાનું જાણવા મળે છે. ગુનાની વિગતની વાત કરીએ તો સાબર ડેરી પાસે છાપરામાં રહેતા રાવળ હાલુભાઈ હકરાભાઈ, જે બાળકીના પિતા છે, અને એની માતા સુમીબેન હાલુભાઈ નટ, આ બંને એમના ભત્રીજા જે એમની સાથે રહેતા દિલીપભાઈ નટ, એને એક પોઈન્ટ સાઠ લાખ રૂપિયાનું દેવું થઈ ગયું હતું અને આ પૈસા આપવાની જગ્યાએ એ દિલીપ ત્યાંથી ઘરેથી ભાગી ગયો હતો. પાંચ માસ અગાઉ આમનો જ ભત્રીજો અર્જુન વિજયભાઈ નટ એ આ માતા પિતા પાસે વાત લઈને આવે છે કે આપણી બાળકીને જો કોઈને દત્તક આપીશું તો ચાર લાખ રૂપિયા જેવી માતબર રકમ મળશે. એટલે એની માતાએ શરૂઆતમાં એનો વિરોધ કર્યો હતો. એના પિતાએ આ બાબતે સંમતિ દર્શાવી અને અર્જુન નટ, લખપતિ નટ જે ઇકો ગાડીનો ડ્રાઈવર છે, શ્રવણભાઈ નટ, શરીફાબેન નટ જે એના કુટુંબી છે, એ તમામ ભેગા થઈ રાજસ્થાનના અલવર ખાતે ઉમેદસિંહ નટને આ બાળકી ચાર લાખ રૂપિયામાં એ દત્તક આપી હતી. એ ચાર લાખ રૂપિયા એ આ લોકો લઈ અને સરખા ભાગે એમાં વહેંચણી કરી હતી. શરૂઆતમાં આ જે મામલો હતો એ પાંચ મહિના સુધી ક્યાંય બહાર ના આવ્યો, પરંતુ ધીમે ધીમે જ્યારે બાળકીએ શાળાએ જવાનું બંધ કર્યું ત્યારે શાળાના શિક્ષકે આ વસ્તુની નોંધ લીધી અને તેઓ એની પૂછપરછ કરતાં એની માતા ગભરાઈ અને એની માતાએ પછી કોર્ટમાં અરજી કરાઈ અને આ સમગ્ર મામલામાં કુલ છ આરોપી અમે ધ્યાનમાં લીધા છે, જેમાંથી ચારની ધરપકડ કરી છે, જેમાં બાળકીનો પિતા પણ બાળ તસ્કરીનો આરોપી છે. ચાર આરોપી જે અમે ધરપકડ કરી છે એ સિવાયના જે બે આરોપી, જેમાં જે રાજસ્થાનમાં ઉમેદસિંહ નટ જેણે બાળકીને દત્તક લીધી હતી એ પણ આ ગુનામાં આરોપી છે, જેને પકડવાનો બાકી છે. દાખલ કરી હતી કે ફરિયાદ જે કોર્ટમાં ક્રિમિનલ અરજી કરવામાં આવી એઝ it is આપણે એમાં ફરિયાદ દાખલ કરી લીધી, કારણ કે એના મા બાપ એ ફરિયાદ દાખલ કરવા માટે રેડી નહોતા, કારણ કે એના પિતાને ખબર હતી. હા,
આરોપી પકડવાના કેટલા બાકી?
બે આરોપી બાકી છે, છ આરોપી,
કુલ કેટલા આરોપી? મહિલા
મહિલા એક શરીફાબેન નટ,
એ પરિવારના છે કે?
એના કુટુંબી છે. હા, એક વસ્તુ ખાસ મારે આપને ધ્યાન આપવાની કે બાળકીનો કબજો અમે રાજસ્થાનથી મેળવી લીધો છે અને બાળકી હેમખેમ છે અત્યારે.
અત્યારે અમારી પાસે અમારી પાસે એનું મેડિકલ કરાવીશું. મેડિકલ કરાયા પછી બાળકીને એના વાલીને સોંપી કે બાળ સંરક્ષણ ગૃહમાં મોકલવી એ બાબતનો નિર્ણય પછી લેવામાં આવશે. લોકોએ એક નોટરાઇઝ બાનાખત એટલે નોટરાઇઝ એક કરાર કરેલો છે, જેમાં લખેલું છે કે આ જ્યારે પુખ્ત વયની થાય ત્યારે જે દત્તક લીધેલી છે એના છોકરા સાથેના લગ્ન કરાવવા, આ રીતનું એક લખાણ પણ કરેલું છે. બાળકીને પૂછતા પ્રાથમિક બાળકીને પૂછતા ત્યારે કે તારી પાસે શું કામ કરાવતા, ત્યારે ઘરકામ કરાવતા હોવાનું એ પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળે છે કે ઘરનું ઘરકામ, કચરા વાસણ પોતા બાળકી પાસે એ લોકો કરાવતા હતા.
કયા પ્રકારના ગુના?
બાળ તસ્કરીના ગુનાની જે જે પણ કલમો છે, બીએનએસની કલમ જે નવા કાયદા પ્રમાણે એકસો સાડત્રીસ બાય બે, એકસો તેતાલીસ બાય ચાર, એકસો પંદર બાય બે, એકસો ત્રણસો એકાવન બાય ત્રણ અને ચોપન મુજબનો ગુનો એ લોકો વિરુદ્ધમાં દાખલ થશે.
સાહેબ, કેટલા પૈસા હતા?
ચાર લાખ રૂપિયામાં બાળકીનો સોદો નક્કી થયો હતો, જેમાં ચારે ચાર લાખ રૂપિયા એના પિતાએ લીધા હતા. પછી એ ચાર લાખ રૂપિયામાંથી એક એક પોઈન્ટ સાઠ લાખ રૂપિયાનું જે એના ભત્રીજા દિલીપનું જે દેવું થઈ ગયું હતું એના આપવામાં આવ્યા હતા. જેણે આ સોદો કરાવ્યો અર્જુન નટ, એને ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવ્યા હતા. વીસ હજાર રૂપિયા ગાડીનું ભાડું, એ ઇકો ગાડીનું ભાડું આપવામાં આવ્યું હતું. આ રીતે પૈસાની વહેંચણી કરવામાં આવી હતી. આ આરોપી જે છે એ બાળકીનો પિતા, એને તમામ વસ્તુઓની ખબર હતી અને એણે જ આ સોદો કરેલો હતો.